હું નામ રાજેશભાઈ દુરુભાઈ વેગડા આપનો વિરોધ કરવામાં આવ્યો છે વિરોધ માં દેખરો પાણી અને રોડ રસ્તા માટે અમે વિરોધ કર્યો છે કે દુરાવારા એમ છે કે આ સોસાયટી અમારામાં ન આવે અમે 25000 માણસો રહીએ છે આ સોસાયટી છે કોઈ કાય કોઈ જત્નો જવાબ ન કોઈ જત્નો ઉકેલ નહિ અમે આજ હાઈવે બંધ કર્યો કે સરકારને અમારા પ્રતિ જાણ થાય એમ કીધું કે અમારું બેકા નિવેદન કરે બરોબર हमसे आया दस दस वर्ष की ऐसा हमारी समझ में आए हमने जवाब नहीं दे दो पंच द्वारा के रूडा मारे रूडा वरा के हमारा मानो तो आए, मेरे पर तो आया कोई रास्ते करो ने आ आ मत मारो नाम अशोक गौरी बोरी आ मैका ग्राम पंचायत में ग्राम पंचायत में बाल को चाहिए बाल को विकास करो विकास करो तो हमारी सोसाइटी विकास देखा नहीं અને હું આમ આ વિવિધ માધ્યમથી થી હું કેવા માંગુ છું અમારા મત વિસ્તાર ના ધારાસભ્ય જીતુભાઈ સોવાણી ને કે આ તમે આ મત તમે રાઉન્ડ મળો તો તમને ખબર પડે આની પબ્લિક કઈ રીતે જે કઈ રીતે હું છે ખબર તમને પડે બાકી આના કરતાં તો અટાને રાજા છે રાજા છે આ રીતે રાજા છે નગર તો ખરા કે ભાઈ અમારી રવે હું કરે એમ આ તો લઈ ગયા સીતાઈ ગયા પછી આયા કોઈ દેખા દેતા નથી એટલે અમારે આ અમે કોઓપરેશનમાં ભેરી દીયો તો અમારો કોઈ વિવાદ થાય બાકી આ રૂડાવાળા અમને જવાબ દેતા નથી અમે બધી અરજી કરી એક કાય અરજી કરવાનો વાકે અમે નથી આવી આ 10 વર્ષથી અમાર સમસ્યા હે